નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયનું જે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ છે તેમાં પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ સી જે છે નાટ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે. જો તમે બોર્ડની પરીક્ષા આપવાના છો ધોરણ દસની અંદર, તો આ જે ગાલા અસાઇનમેન્ટ બુક જે છે તમારી તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ પાંચ પ્રેક્ટિસ પેપર અને એક ગયા વર્ષનું જે બોર્ડનું પ્રશ્નપત્ર છે તેના આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે અવશ્ય મેળવી લેવી. આ ધોરણ દસની જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તમે ઘર બેઠા પણ મેળવી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આ વેબસાઇટનું નામ છે W W W dot Navneet store dot com. આ વેબસાઇટ ઉપર જઈને પણ તમે પરચેસ કરી શકો છો. અને નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક પણ લોન્ચ કરવામાં આવેલી છે, જ્યાં તમને ફ્રી ઓનલાઈન આન્સર કી મળી જવાની છે. કેવી રીતે? તો કે અહીંયા તમને જે બારકોડ આપેલો છે તે સ્કેન કરવાનો છે, અહીંયા જે ચાર સ્ટેપ લખેલા છે તે ચાર સ્ટેપ ફોલો કરવાના છે, અને ત્યાર પછી અહીંયા જે આપણને એક્સેસ કોડ આપેલો છે એક્સેસ કોડ તમે દાખલ કરશો એટલે તમારું આ સ્માર્ટ ડીજી બુક જે છે તે ઓપન થઈ જશે અને ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તેનો તમે અભ્યાસ કરી શકશો. ત્યાર પછી એક મહત્ત્વની વાત એ કે ગાલા અસાઇનમેન્ટ માસ્ટર સોલ્યુશન પણ સર્વપ્રથમ વખત લોન્ચ થવા જઈ રહ્યું છે, તો જરૂરથી તેનો પણ લાભ લઈ લેજો. ટૂંક સમયની અંદર તમારી આજુબાજુના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થઈ જશે. ચાલો, ત્યાર પછી છે બોર્ડની તૈયારી માટે કોઈ શ્રેષ્ઠ અને કોઈ બેસ્ટ મટીરિયલ હોય તો એવું ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ દરેક વિષય વાઇઝ લોન્ચ કરી દેવામાં આવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક વિષયો અને તેની અલગ અલગ ભાવ પણ અહીંયા તમને આપવામાં આવેલા છે. દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે, તો જરૂરથી આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે પણ મેળવી લેજો. ચાલો, ત્યાર પછી આપણે શરૂ કરીએ આપણો આગળનો પ્રશ્ન. તો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા નાટ્યખંડોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, જેના કુલ ચાર ગુણ છે. તો અહીંયા તમે ચાર અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર ચોવીસમાં આપણને પાંચ લીટીઓ આપેલી છે. એમાં ચંદનદાસ કહે પાસે જઈને, આપ મહાનુભવનો જય થાવ જય થાવ. ચાણક્ય કહે, શેઠજી તમારું સ્વાગત છે, આ આસન છે ત્યાં બિરાજો. ચંદનદાસ કહે, જેવી આપશ્રીની આજ્ઞા. ચાણક્ય કહે, શું વેપાર વાણિજ્યના તમારા વૃદ્ધિના લાભ વધી રહ્યા છે ને? ચંદનદાસ મનમાં કહે, વધુ પડતો આદર શંકા ઉપજાવે છે. મોટેથી આર્ય હાજી, આપશ્રીની કૃપા મારો વેપાર ધંધો અખંડ રીતે ચાલ્યા કરે છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળનો પચીસમો સવાલ. શાંડિલ્ય અને પરિવાજ્ર કહ જે છે તેમનો સંવાદ આપેલો છે. શાંડિલ્ય કહે, પહેલાં હું ભણતરનો અર્થ જાણવા માંગુ છું.
સંન્યાસી કહે, પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ પઠનના અર્થ સમય આવીએ જાણમાં આવતા હોય છે, તેથી તું પહેલાં ભણ. શાંડિલ્ય કહે, ભણવાથી શું થવાનું છે? સંન્યાસી કહે, સાંભળ, ભણ્યા વગર વિદ્યા પ્રાપ્ત થતી નથી. વિદ્યા વગર મનુષ્યોને સુખ પ્રાપ્ત થતું નથી એ નક્કી છે. આથી ધર્મ, અર્થ અને મોક્ષ માટે વિદ્યા અભ્યાસ કરવો જોઈએ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ. હવે અહીંયા આપ્યું છે કે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. વિભાગ એ, અહીં અહીં પુત્ર, તો એમાં છે ચાર નંબર ધૃતરાષ્ટ્ર. ત્યાર પછી છે કીદર્શ સ્તૃણાનામ અગ્નિના સહ વિરોધ, તો એમાં આવશે ત્રણ નંબર ચંદનદાસઃ. ત્યાર પછી અઠ્યાવીસમાં માર્ગે કદાચિત દુર્ઘટના અપી ઘટંતી, તો એમાં બે નંબર આવશે પુનિતઃ. ત્યાર પછી મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને આ જે આઈએમપી બેચ છે તેની કિંમત માત્ર ને માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા છે એક સબ્જેક્ટની પ્રાઇસ. અહીંયા તમે બોર્ડની પરીક્ષા માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તમને દરેક વિષય વાઇઝ અને પાઠ વાઇઝ મળી જશે. એ વન ગ્રેડની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ આવવા માંગે છે તેમના માટે પણ બેસ્ટ છે ને જે વિદ્યાર્થીઓને ફક્ત પાસ જ થવાનું છે, બરાબર, એના માટે પણ બેસ્ટ છે, કારણ કે દરેક ચેપ્ટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મળી જશે તમને. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે વધારે માહિતી કરી અને વધારે કોન્ટેક્ટ કરી શકો છો વધારે માહિતી મેળવવા માટે. ચાલો, ત્યાર પછી છે ઓગણત્રીસમો સવાલ, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના ત્રણ કર્તવ્યો કયા કયા છે? તો દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના ત્રણ કર્તવ્યો છે: દુઃખની અનુભૂતિ, કર્તવ્યનો નિર્વાહ કરવો અને બોધની પ્રાપ્તિ. ત્યાર પછી છે ત્રીસમો સવાલ, આચાર્ય કૌટિલ્યે કોને રાજનીતિના પાઠ ભણાવ્યા હતા? તો સામાન્ય પરિવારમાં જન્મેલા ચંદ્રગુપ્ત નામના બાળકને આચાર્ય કૌટિલ્યે રાજનીતિના પાઠ ભણાવ્યા હતા. પોતાની કડક કસોટીમાંથી પાર ઉતરેલા ચંદ્રગુપ્ત મૌર્યને તેમણે મગધના રાજસિંહાસન ઉપર પ્રસ્થાપિત કર્યો હતો. ત્યાર પછી છે એકત્રીસમો સવાલ, પઠનનો અર્થ કોણ ક્યારે સમજી શકે છે? તો જે લોકો પાઠને ભણી ગયા હોય તેઓ પણ સમય આવીએ ભણવાના અર્થને સમજી શકે છે. ત્યાર પછી છે બત્રીસમો સવાલ, જતુગૃહ, તો એનો આન્સર જે છે તે આપણે કંઈક આ પ્રમાણે આપી શકીએ. જો જતુન ગૃહમ ષષ્ઠી તત્પુરુષ સમાસ, એટલે કે લાખનું ઘર. પાંચેય પાંડવોને તથા તેમની માતા કુંતીને મારી નાખવા માટે દુર્યોધને મામા શકુની સાથે મળીને પાંડવોને વારણાવ્રત મોકલવાનું ષડયંત્ર રચ્યું હતું. ત્યાં એક લાક્ષાગૃહ એટલે કે લાખના રાજમહેલનું નિર્માણ કર્યું હતું. આ લાક્ષાગૃહમાં પાંડવોને કુંતી સાથે જીવતા સળગાવી દેવાની યોજના હતી અને સદભાગ્યે પાંડવો કુંતી સાથે બચી ગયા હતા. ત્યાર પછી છે તેત્રીસમો સવાલ, ચાંડિલ્યે કરેલું ઉદ્યાનનું વર્ણન. તો ઉત્તર, ચાંડિલ્ય ઉદ્યાનનું સુંદર વર્ણન કરતા કહે છે, વાહ, ચંપક, કદમ, સપ્તપર્ણી, ચંદન, તગર, ખેર અને કેળ વડે છવાયેલું અને માલતીની વેલોના મંડપથી સુશોભિત આ ઉદ્યાન ખરેખર સુખદાયક છે. ત્યાર પછી છે ચોત્રીસમો સવાલ, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસનું બીજું કર્તવ્ય. તો જો દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસનું બીજું કર્તવ્ય છે, કર્તવ્યનું પાલન: દુર્ઘટનાથી ઘવાયેલા માણસને તરત જ દવાખાને પહોંચાડો, જેથી તેને તરત જ સારવાર મળી રહે. જો તેને લોહીની જરૂર હોય તો પોતાનું રક્ત પણ તેને આપવું. પછી તેના પરિવારને જાણ કરવી, જેથી પરિવારજનો દવાખાને આવીને તેને મદદરૂપ થઈ શકે અને તે પીડિત માણસનો જીવ પણ બચાવી શકાય. દુર્ઘટનાઓના સાક્ષી બનેલા માણસનું આ પ્રકારનું કર્તવ્ય, બધા માણસોએ આ ફરજનું પાલન કરવું જ જોઈએ. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે gala assignment બુક બે હજાર છવ્વીસ જે છે તે લોન્ચ થઈ ચૂકી છે અને સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશનની પીડીએફ તમારે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી કે સંસ્કૃત વિષયની જોઈતી હોય તો તમને મળી જવાની છે આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પરથી. જુઓ, અહીંયા નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વધારે માહિતી મેળવી શકો છો અને પીડીએફની સોલ્યુશન મેળવવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પાંત્રીસમો સવાલ, અસ્માક ત્રણ કર્તવ્યો, બરાબર, એને સંસ્કૃત કરવાનું છે તો આ રીતે થશે: અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ. ત્યાર પછી છે છત્રીસમો સવાલ, સંદેશ લઈને જતા રહો. તો અહીંયા આવશે સંદેશ ગૃહિત્વા ગતવાન. ત્યાર પછી છે સાડત્રીસમો સવાલ, આપ જ પહેલા પ્રવેશો. તો અહીંયા જવાબ આવશે ભગવાન ઇવ પ્રથમ પ્રવિશતુ. ત્યાર પછી તમારા માટે અહીંયા ખાસ એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ દસના કોઈ પણ પ્રકારના અપડેટ જો તમારે જોઈતા હોય તો એના માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. બોર્ડની પરીક્ષા માટેના અથવા તો કોર્સ માટેના કે બીજા કોઈ પણ પ્રકારની માહિતીઓ માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો કોર્સની લગતી વધારે માહિતી મેળવવા માટે તમે સંપર્ક પણ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, ફરી મળીશું આપણે પ્રશ્નપત્ર નંબર ચારના વિભાગ ડીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.